Mission Green Gujarat. તમને બધાને ખબર જ છે કે દિવસે ને દિવસે ગરમી વધે, તાપમાન વધે, તો એના માટે આપણે જ જવાબદાર છીએ કે જંગલો આવ નાશ કરી નાખ્યા છે. બીજી વસ્તુ જોવા જઈએ તો વાહનો એટલા બધા વધ્યા છે, એની સામે વૃક્ષોની સંખ્યા આપણી ઘટી છે. તો આપણી બધીની એક નૈતિક ફરજ બને કે આપણે જીવનમાં જ્યારે પણ એક ટાઈમ મળે કે ઘરે કે ખેતરમાં એક વૃક્ષ ઉગાડીએ. વૃક્ષના બેનિફિટ ઘણા બધા છે. વૃક્ષ પરોપકારી છે, પોતે કઈ લેતું નથી પણ સામે આપે ઘણું બધું તમને. તમે એક વિચાર કરો, કલ્પના કરો કે વૃક્ષ ન હોય, વૃક્ષનું અસ્તિત્વ ન હોય, જંગલનું અસ્તિત્વ ન હોય તો માણસ જીવનનું અસ્તિત્વ જ નથી. આપણા પૈસા આપણી પાસે પડ્યા રહે કે કઈ આ ભેગું નથી. સરવાળે આપણે જોવા જાવી અને પછી વૃક્ષ જ વાવવા પડે. કે જો આપણે વૃક્ષ નહીં વાવે તો આગળના 5-10 વર્ષની અંદર ભયંકર બહુ પરિસ્થિતિનું નિર્માણ થશે. તમને બધાને ખબર જ છે કે આપણે એસી ની અંદર એસી ના ટેવાઈ ગયેલા છે. આ વૃક્ષો છે એ કુદરતી એસી, નેચરલ એસી છે. તમે એક વૃક્ષ વાવો, એક બીજાને પ્રેરણા આપો કે તમે એ પણ એક વૃક્ષ વાવે. જ્યારે જ્યારે પણ ટાઈમ મળે જીવનમાં તો એક વૃક્ષનો ઉછેર કરો, જેથી કરીને આપણે પર્યાવરણને, પૃથ્વીને ધબકતી રાખી શકીએ.
અને અમે સરકાર ક્ષેત્રમાં પણ કામ કરીએ છીએ, એટલા માટે અમારી પાસે જ્યારે સમય હોય ત્યારે આ પ્રવૃત્તિ કરી છે. તો યુવાનોને એટલું જ કહેવાનું છે કે અમારી એક યુટ્યુબ ચેનલ પણ છે Green Gujarat, જેમાં અમે આટલું આ વિડીયો કરી છે, તો લોકો કોઈને કોઈ રીતે સહયોગ આપી શકે, તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. અને આ સંપૂર્ણ જે પ્રવૃત્તિ કરી છે ફ્રી ટાઈમમાં કરી છે, આવનારા ભવિષ્ય માટે, આપણા ભવિષ્ય માટે કરી છે. અને જે પણ જગ્યાએ ગવર્મેન્ટ અને કોઈ પણ સેક્ટરમાં જ્યાં ખાલી જગ્યાઓ છે, જ્યાં વૃક્ષો નથી, ત્યાં આપણે વૃક્ષો વાવેતર કરીએ છીએ. વૃક્ષોનું વાવેતર એટલું હોય છે કે જેમ બાળકોને મોટા કરીએ.
સિટીના જ એ એક્સ સ્ટુડન્ટ છે, ડિપ્લોમા મેકેનિકલ એમણે કરેલું છે. દીપકભાઈ ગેડિયા આપણી સાથે છે. આવો દીપકભાઈ, અને એમની આખી ટીમ આપણી સાથે છે. એમણે અહીંયાથી જ મેકેનિકલ એન્જિનિયરિંગ સાલ 2014થી, 14 11થી એમણે અહીંયા કરેલું અને અત્યારે એ અહીંયા રાજકોટમાં જોબ કરે છે. એમની ટીમ દર વેનસડેના ટ્રી પ્લાન્ટેશનની એક્ટિવિટી ઓર્ગેનાઇઝ કરતી હોય છે. એ લોકો સ્વખર્ચે બધા ટીમ મેમ્બર્સ સાથે મળી અને પ્લાન્ટ્સ લે છે અને પછી એ પ્લાન્ટ્સને ડિસ્ટ્રીબ્યુટ કરે છે રાજકોટમાં. તો આજે એમણે આપણે સ્ટુડન્ટ્સ માટે અહીંયા ડિસ્ટ્રીબ્યુશન રાખ્યું હતું.
કેમ છો બધા, મજામાં? મારું નામ દીપક ગેડિયા છે. આ અમારી ગ્રીન ગુજરાતની ટીમ છે અને હું અહીંયા આત્મીયનો જ ભૂતપૂર્વ વિદ્યાર્થી છું, 2011થી 2014માં ડિપ્લોમા મિકેનિકલ. અને અમારી એક આ ચેનલ છે Green Gujarat નામની, એ વિનામૂલ્યે વૃક્ષ વિતરણ કરે છે અને પ્લાન્ટેશન કરે છે. કોઈ એમ કે અમારે અહીંયા 10-20 વૃક્ષ વાવવા છે, તો અમારી ટીમ બુધવારના દિવસે ત્યાં જઈને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરે છે અને વૃક્ષ રોડ ઉપર ઉભા રહીને વૃક્ષ વિતરણ કરે છે. અને લોકોની, માણસોને વૃક્ષારોપણ ને વૃક્ષ પ્રત્યે લાગણી, પ્રેરણા આપી છે અમે કે ભાઈ વૃક્ષ વાવો જીવનમાં, વૃક્ષનું ઇમ્પોર્ટન્ટ શું છે. તમને બધાને ખબર જ છે કોરોના વખતે આપણી હાલત શું થઈ હતી. આપણે ઓક્સિજનના સિલિન્ડર મફતમાં વૃક્ષ આપે છે અત્યારે, તો આપણે એ પૈસા દઈને ઓક્સિજન ત્યારે લીધો હતો. તમને બધાને ખ્યાલ છે, આઈડિયા છે કે ભાઈ વૃક્ષ વગરનું માનવનું જીવન કોઈ શક્ય નથી. તો વધુમાં વધુ વૃક્ષો વાવો, વધુમાં વધુ અમારી સાથે જોડાઓ. ને અમારે વિડીયો તમને બતાવવો છે જે અમારી કામગીરીને અમારી જે આ સંસ્થા છે તેને રિપ્રેઝેન્ટ કરે છે, તો તમે બધા નિહાળો મારી સાથે. એક આ અમારી Green Gujarat નામની એક આ ટીમ છે, જેની અંદર અમે 6-7 મેમ્બરો છીએ, જે બધા પોતપોતાના નોકરી કરે છે અલગ અલગ સેક્ટરની અંદર. બધાને બુધવારે વેનસડે ઓફ હોય, વીકલી ઓફ હોય, તો અમારો આ થોડો ઘણો 2-3 કલાકનો ટાઈમ અમે આને વૃક્ષારોપણ માટે અમે આપી છીએ. હા.
અમે નિસ્વાર્થ ભાવે કોઈ પાસેથી એક પણ રૂપિયો લીધા વગર વૃક્ષારોપણ ને વૃક્ષ વિતરણનો કાર્યક્રમ કરીએ છીએ. અમે બધા પોતપોતાના પગારમાંથી અમુક ટકા રકમ કાઢી અને આ શુભ કાર્ય માટે વાપરીએ છીએ. અને આપણા હિન્દુ ધર્મની અંદર પણ એવું લખ્યું છે કે તમે જે કમાતા હોય એના દસમો ભાગ દાન પુણ્ય માટે કાઢી નાખો. અમે એવું વિચારીને આ પ્રવૃત્તિ ચાલુ કરી છે. અમે અલગ અલગ જગ્યાએ માટે વૃક્ષારોપણ કરવા માટે ગયા છીએ. રાજકોટની અંદર પણ કરી છીએ, રાજકોટની બહાર પણ કરી છીએ, આજુબાજુના વિસ્તારની અંદર પણ વૃક્ષારોપણના કાર્યક્રમ કરી છીએ, સ્કૂલની અંદર, કોલેજની અંદર, ઘણી બધી જગ્યાઓએ. હવે તમને બધાને ખબર છે કે વૃક્ષનું મહત્વ શું છે, કે વૃક્ષ આપણને ઓક્સિજન આપે છે એ પણ વિના મૂલ્યે. બાકી કોરોના વખતે આપણને ખબર જ છે કે એક એક સિલિન્ડરના કેટલા કેટલા રૂપિયા આપણે દીધા આપણા સ્વજનોને બચાવવા માટે. તો આપણે મફતમાં જે આપે છે તો આપણે એને ખાલી એનો ઉછેર જ કરવાનો છે, બીજું કાંઈ કરવાનું નથી. પર્યાવરણને પૃથ્વી બચાવવા માટે આપણે શું કરી શકીએ? સૌપ્રથમ તો આપણે એક વૃક્ષ વાવી, વાહનોનો ઉપયોગ ઓછો કરી કે પર્યાવરણનું નુકસાન પહોંચાડતા કેમિકલ્સને હવાની અંદર ઓછા છોડી, વાહનોનો ઉપયોગ ઓછો કરી, પબ્લિક ટ્રાન્સપોર્ટનો વધુમાં વધુ ઉપયોગ કરી, પર્સનલ વ્હીકલનો ઉપયોગ બને ત્યાં સુધી ટાળો, પબ્લિક ટ્રાન્સપોર્ટ વધારે વાપરો, જેથી કરીને હવા શુદ્ધ રહે અને પર્યાવરણ શુદ્ધ રહે આપણું. અમે એ ધ્યેયથી, એ મોટિવથી કામ કરી છીએ કે પર્યાવરણને વધુમાં વધુ ફાયદો થાય, પર્યાવરણને નુકસાન થતું અટકાવવા માટે વધુમાં વધુ વૃક્ષો વાવી કે વધુમાં વધુ પર્યાવરણની બાબતમાં માણસોને કે તમારા જેવા બાળકોને વધુમાં વધુ પ્રેરિત કરી, જેથી તમે અમારું ભવિષ્ય છો. કાલે આમાંથી ઘણા બધા સારા એવા સેક્ટરની અંદર જશે, કોઈ ઓફિસની અંદર જશે, કોઈ કોમર્શિયલ, કોઈ પોતાના બિઝનેસ કરશે, કોઈ ઇન્ડસ્ટ્રીઝ કરશે, કોઈ સારી એવી પોસ્ટ ઉપર આમાંથી હશે. તો તમે એક સારા નાગરિક બનશો ત્યારે જ બનશો જ્યારે તમે સમાજ પ્રત્યે તમારી ફરજ અદા કરશો, ત્યારે તો જ તમે એક સારા નાગરિક બની શકશો. પૈસા તો તમે કમાવાના જ છો આગળ જઈને, પણ એક સારા નાગરિક એ બનશો, દેશની સેવા કરશો. એવું નથી કે આર્મીની અંદર જઈને દેશની અંદર સેવા કરી હતી, આવી બધી એક્ટિવિટી કરીને તમે રાષ્ટ્રની સેવા કરી શકો છો. તો તમે પણ અમારી સાથે જોડાઓ, એક વૃક્ષ વાવો અને એક પ્રેરણા લ્યો કે જ્યારે પણ જીવનમાં ટાઈમ મળશે, જ્યારે પણ તમને એક ચાન્સ મળશે તમારી આસપાસના એરિયામાં કે જે બિનઉપયોગી વિસ્તાર હશે ત્યાં એક વૃક્ષ વાવો. મારો આગ્રહ એવો છે કે લીમડો, પીપળો કા વડ, આ ત્રણ વૃક્ષમાંથી એક વાવો. આ વધુમાં વધુ ઓક્સિજન પ્રોવાઈડ કરતા વૃક્ષો છે, તો તમે પણ એક વાવો અને એને આગળ એક સમાજને અને એક દેશને એક સાચી દિશામાં લઈ જાઓ. તમે બધા યુવાધન છો, આગળ જેનામાંથી ઘણા બધા વ્યક્તિઓ સારી એવી પોસ્ટ ઉપર હશે, પણ તમે એક સારી એવી પોસ્ટ ઉપર ને સારા એક વ્યક્તિ ત્યારે જ બનશો જ્યારે તમે રાષ્ટ્ર સેવા માટે તમારું કંઈક યોગદાન આપશો. અને એક અમારી યુટ્યુબની અંદર એક ચેનલ છે Green Gujarat તરીકે, એમાંની અંદર અમારી આ બધી એક વર્ક જે અમારી એક્ટિવિટી અમે જે જે કરી છે તેની અંદર અમે બધી આનો એક વિડીયો સ્વરૂપે એની અંદર અપલોડ કરી છે. તો તમે બધા જો અને જાણો અને પર્યાવરણ.